ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. Welcome to Disha's family vlog. તો વાગી ગયા છે દસ અને કાલે જે ફ્રેમ આપણી શ્રુતિબેનની તૂટી ગઈ હતી, તો શ્રુતિબેનની ફ્રેમ આજે રિપેરિંગ કરવા આપી આવ્યા હતા, તો ફરી રિપેર થઈ અને આવી ગઈ છે. અને શ્રુતિબેન એનું અનબોક્સિંગ કરે છે.
બહુ જ મસ્ત.
બહુ જ મસ્ત રેમી.
બહુ સરસ.
કાલે થોડુંક તેને એવું થઈ ગયું હતું કે ઓહો.
જોઈને સીધો ભૂકો બોલી ગયો હતો.
હમ
એટલે મને આઘાત લાગી ગયો હતો.
ઓહો. અને રિયાબેન કરે છે ભરેલા રીંગણા બટેટાનું શાક. અમે આવી ગયા હતા મારા ફઈના ઘરે અને હવે જઈએ છીએ મારા કાકાના ઘરે અને ત્યાં આજે પકોડા અને સેન્ડવિચનો પ્રોગ્રામ છે, તો ફઈની લોકો બ્રેડ લઈને નીકળશે અને હજી અમારી હારે આટલો બધો સામાન છે.
સેન્ડવિચ.
હા, તો આજે એનું શું કરવાનું છે?
અમારે રીલ શૂટ કરવાની.
હા, આજે રીલ શૂટ પણ કરવાની છે. અમારી ફર્સ્ટ રીલ છે, તો બન્યા રહેજો અમારા વ્લોગમાં.
Bye bye.
હવે અમે બધા જવા માટે નીકળી ગયા. ચિંચુભાઈ, ચાલો તો હવે આપણે ફટાફટ જઈએ અને મળીએ પછી. અને આનું હું નવું અપડેટ હે?
Move S five.
હું?
Move S five.
ઓ, સરસ. ચાલો તો હવે જવા માટે નીકળીએ આપણે. Bye bye.
Bye bye.
ચલો ગાઈઝ, હવે મળ્યા કંચન મામીની ઘરે.
હમ બાય.
બહુ હતું.
ફૂઈ ને રિયા બંને આવી ગયા.
રિયા દીદી બ્રેડ લઈને આવ્યા છે.
Yes.
આ આ શું છે? ધાણા ભાજી.
બહુ વાર લાગી ગયો ભાઈ.
ચીઝ ક્યુબ લાવ્યા.
તો ચાલો, અમે પહોંચી ગયા.
ચલો હવે જઈએ.
અને હવે જઈએ છીએ.
જેસલ મસ્ત આવડે સહી.
બધા જો ભરાઈ ગયા.
હવે અમે ઉપર જઈએ છીએ કંચન મામીની. કંચન મામી, નાની માં, જય શ્રી કૃષ્ણ.
બા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
ઓહો, આ બધાય આ લોકો રીલ્સ શૂટ કરે. આ બેસી ગયા. દેવભાઈ પોઝિસ સર્ચ કરે અને આ ઓડિયન્સ, શ્રુતિ ફોટોગ્રાફર અને આ ટીસા જો.
જો દિશા આવી ગયા હતા રામકાકાના ઘરે અને જો કિરણ ફોઈની બધા જમી લીધા, જમી લીધા. અને આ બધા જો છેલ્લે બાકી હતા તો એ હવે જમે છે. અને રિયાબેન કરે છે વાસણ સાફ. જો દેવભાઈ શું કરે? દેવભાઈ હોમવર્ક કરે દેવભાઈ. અને ભાઈ જમીને બેસી ગયા. જય શ્રી કૃષ્ણ બા, કેમ છો? તો જો શનિ રવિ હતા તો ફઈ ને બધા હું રિયા આવી ગયા. હા બા, તમને કેવા લાગે આપણા વિડીયો? હમ
ના ના, છોકરાને તો હાલીને જ જ્યાં જવું.
સરસ સરસ. જો બા કે કે બધાય વિડીયા જોજો અને સપોર્ટ આપજો. બા દરરોજને માટે વિડીયા જોવે. હમ ફઈ દીકરી કંઈક ખુશફુસ કરે. શું કરો બે ખુશફુસ?
પૂછવાનું જ નહીં, તમને જ્યાં લઈ જાય.
હેન્ડલૂમની વસ્તુ જો. જો પરમભાઈનો વિડીયો કોલ છે.
હું છે એક પોઈન્ટ છ
એક પોઈન્ટ છ કિલોમીટર થાય.
હમ પતલો થઈ જાય છે, પતલો.
રૂમ બતાવી દે. રૂમ બતાવે.
પતલી કમર ગઈ.
જો એનો રૂમ.
હમ આ એનો રૂમ છે, બહુ મસ્ત છે. પરમભાઈ હોસ્ટેલમાં પહેલી વાર ગયા. હમ જો.
ક્યારે ગયો નતો હોસ્ટેલમાં.
હમ પહેલી વાર હોસ્ટેલમાં ગયો.
આમ હોસ્ટેલ જેવું નથી એમ.
હમ એને મજા આવે એવું છે. મજા આવે ને?
કાલ રાતે તો મોજ કરી ભાઈ, જોરદાર.
હમ hostel life.
એકા બીજાના રૂમ ખખડાવી ખખડાવી દોડી.
કેમ?
ઓર
કેમ મોજ કરી?
એકબીજાને રૂમ ખખડાવીને દોડ.
રૂમ રૂમ રૂમના દરવાજા ખખડાવી દોડી.
કેમ?
તું તો થોડી નહીં હેક તો પાછું થાય કે બોલ મારે.
કેમ એવું કરતા હતા?
મસ્તી એમ.
એટલે કોઈ જાણીતા જાણીતા જ હતા કે અજાણ્યા ને?
હા હા હા, અરે જાણીતા.
કોઈ ઓલા આ વિદેશની મસ્તી ન કરતા હો.
તો જો હવે બધા ઘરે જવા માટે નીકળી ગયા અને આવજો. હાલો બધાય, બાય.
ચલો ગાઈસ, હવે અમે ઘરે જઈએ છીએ. ઉઠી ગયો છે આ ભાઈ નીંદરમાં.
ચલો બાય બાય, આવજો, બાય. હાલો આવજો બધાય. તો આજે આપણે વિડીયોનું હવે એન્ડિંગ કરી દઈએ અહીંયા. આવજો, હાલો, જય શ્રી કૃષ્ણ.
જેસલ, જય શ્રી કૃષ્ણ. હાલો.
આવજો પાછા.